Varachhaના અશોકનગરમાં માત્ર 1200 રૂપિયાની લેતી દેતીમાં મિત્રની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનારા મિત્રને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. વરાછાના અશ્વનીકુમાર રોડ પર આવેલા અશોકનગર ઝુંપડપટ્ટીમાં રહેતા ઓરિસ્સાવાસી ટુકના બાવરી બંધુ સાહુ અને ટુબલા હટિયા સાહુ બંને મિત્રો રહેતા હતા અને તેઓ મજૂરી કામ કરતા હતા. જોકે ટુબલાએ હત્યારો મિત્ર ટુકના પાસેથી ઉછીના 1200 રૂપિયા લીધા હતા અને ટુબલા તે રૂપિયા આપતો ન હતો, જેથી તેઓ વચ્ચે ઝઘડો થયો હતો અને 2 દિવસ અગાઉ પણ આવી જ રીતે ઝઘડો થતાં ટુબલાએ ટુકનાની રૂપમાં ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી હતી.
વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ટુબલા સ્વાઈ નામના ઈસમની ટુકના સાહુ નામના ઈસમે હત્યા કરી નાખેલ છે એ બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. વરાછા પોલીસે તપાસ દરમિયાન આરોપી ટુકના સાહુના વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવી આરોપીની આજે અટકાયત કરેલી છે. આમાં વિગત એવી છે કે આ જે આરોપી છે ટુકના સાહુ, એણે મરણ જનાર પાસેથી રૂપિયા 1200 લેવાના હતા, એને હાથ ઉછીના આપેલા હતા અને આરોપીએ મરણ જનાર પાસેથી આ પૈસાની ઉઘરાણી કરતા આનાકાની કરતા આરોપી આવેશમાં આવી જઈને મરણ જનારના શરીરના ગળાના ભાગે ચપ્પુનો ઘા મારી એનું મોત નિપજાવેલું તપાસ દરમિયાન જણાઈ આવેલું. પૂરતા પુરાવા મળતા આરોપીની ધરપકડ કરી છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરેલ છે.
હાલ તો વરાછા પોલીસે મિત્રની જ માત્ર 1200 રૂપિયામાં હત્યા કરનારા હત્યારા મિત્રને ઝડપી પાડી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. Azhar Qureshi, G 24 News.